જય માતાજી, મારું નામ viren solanki, ગામ શિહોર અને જાતે દેવીપૂજક. તો આજનો મારે વિડીયો એ માટે બનાવવો પડ્યો હતો કે આપણા દેવીપૂજક સમાજની આપણે એવું વિચાર કરીએ છીએ કે આપણી જ્ઞાતિ છે જે એના કારણે આપણે કોઈ સમાજ આપણને કોઈ ભાગ નથી લેવા દેતા અને કોઈ જગ્યાએ આપણને માન સન્માન નથી મળતું અને કોઈ જગ્યાએ આપણું સ્થાન સારું એવું નથી. તો એનું શું કારણ? માત્ર બીજા સમાજના લોકો આપણને ઊંચા નથી આવવા દેતા એ માટે. તો ખરેખર એ વસ્તુ બહુ ખોટી છે અને માન્યતા પણ ખોટી છે. હકીકતની વસ્તુ એ છે કે આપણો દેવીપૂજક સમાજ કંઈક ને કંઈક પાછળ રહી જાય છે. આપણો સમાજ કંઈક ને કંઈક એવા કારણો આપણા સમાજની અંદર છે જેના કારણે આપણા સમાજની કોઈ નોંધ લેતું નથી અને આપણા સમાજને કોઈ માન સન્માન આપતું નથી. એનું કારણ એક મોટું હું જ્યાં સુધી માનું છું ત્યાં સુધી આપણે પોતે જ છીએ. જો એવું ન હોય, દેવીપૂજક સમાજને સમાજ ઉપરથી કોઈ જગ્યાએ માન સન્માન સમાજના કારણેથી આપણને જો માન સન્માન ન મળતું હોય એવું હોય તો બધાની હારે એવું બની શકે ને કે કોઈક દેવીપૂજકને માન મળતું હોય, કોઈક દેવીપૂજક હોય એને માન ન મળતું હોય. દેવીપૂજક તો બધા દેવીપૂજક જ છે ને, પણ છતાં અમુકને માન મળે છે, અમુકને સન્માન મળે છે. તમે ઘણા ગામની અંદર જાઓ તો તમને ખ્યાલ આવે કે દેવીપૂજકનું શું માન સન્માન છે બીજા સમાજની અંદર, તો તમને ખ્યાલ પડે. એમાંનું હું એક અમારા ગામની જ વાત કરું કે અમારા શિહોર ગામની અંદર અમે પણ દેવીપૂજક જ છીએ, તમારી જેમ 282માં જ આવીએ છીએ, દેશી વર્ણમાં તમે આવીએ છીએ. છતાં અમને આખા શિહોરના જેટલા પણ સમાજના લોકો છે, જેમાં રબારી, ભરવાડ, રજપૂત, દરબાર, આયર, પટેલ, મોચી સમાજ, બ્રાહ્મણ સમાજ, કણબી સમાજ, જે કાંઈ વ્યક્તિઓ જેટલા સમાજના લોકો છે એ અમને ફૂલ સપોર્ટ કરે છે અને અમને સારી એવી અમને માન સન્માન પણ આપે છે. અને કોઈ જગ્યાએ અમારે કોઈ પણ પ્રોબ્લેમ થયો હોય તો એ બધા વર્ણના લોકો અમારી સાથમાં હોય છે. જે પછી પોલીસ સ્ટેશનનો કોઈ પણ બનાવ હોય તો પણ અમારી સાથમાં રહેશે અને કોઈ પણ બીજા લોકો સાથે કોઈ પ્રોબ્લેમ થયો હોય તો પણ અમારી સાથે એ હોય છે. રબારી, ભરવાડ સમાજ અને બીજા બહારના લોકો સાથે પણ અમારો કોઈ પણ પ્રોબ્લેમ થયો હોય તો બધા સમાજના લોકો અમારી પાછળ જ હોય છે, અમારી સાથે હોય છે. તો કંઈક ને કંઈક કહેવાય કે અમે દેવીપૂજક છીએ તો અમને પણ એ રીતનું સન્માન ન મળવું જોઈએ, પણ એવું નથી. જેવી રીતે તમે રહેશો સમાજની સાથે, તમે જે રીતે હાલશો, બધા સમાજની સાથે હાલશો, કઈ રીતે વર્તન કરવું, કઈ રીતે સમાજની હારે બધાની હારે ચાલવું, એ બધું આપણી જાતની અંદર આપણે ઇમ્પ્રુવમેન્ટ લાવવું પડશે. અને સાથે સાથે આપણે બધી જ વસ્તુનું ધ્યાન રાખવું પડશે, જેમાં આપણી બોલવાની ભાષા, આપણી લેંગ્વેજ, આપણા પહેરવાની સ્ટાઇલ, આપણે પહેરવાની, એવું નથી કે તમે એકદમ હીરો ટાઈપ જ દેખાવ અને એકદમ તમે એકદમ વીઆઈપી જેવા બતાવવા પડે, તમારે ડેલી નવા કપડાં પહેરવા પડશે, એકદમ ખોટી વસ્તુ છે. ખાલી માત્ર ને માત્ર સારા કપડાં કે જે ધોયેલા હોય એવા તમે કપડાં પહેરો અને ડેઈલી ન નાહી શકતા હોય તો પણ એવી રીતે તો રહેવું જોઈએ કે તમે નાહેલા ધોયેલા છો કે તમારાની અંદર કોઈ પ્રોબ્લેમ દેખાવો ન જોઈએ, એ રીતે પણ આપણે રહેવું જોઈએ, જેથી બીજા લોકો જે છે એને એક ભાવના આવે કે નહીં, આ લોકો પણ આપણી જેવા છે. પણ આપણે શું છે કે 2 2 5 5 10 10 દિવસ નાહવું નથી, 3-4 દિવસ સુધી કપડાં પહેરી રાખવા છે, જ્યાં સુધી શરીરમાંથી આપણે દુર્ગંધ ન આવતી ત્યાં સુધી આપણે એ રીતે રહેવું છે. તો પછી બીજા સમાજના લોકો ક્યાંથી આપણને છે એ માન દેવાના છે? તો સૌપ્રથમ આપણામાં બદલાવ લાવવો પડશે, આપણે બીજા સમાજની સાથે રહેવું પડશે. અને સાથે સાથે હું કહું તમને કે મેઇન રીઝન ક્યાં છે કે સમાજને બીજા સમાજના લોકોને જ્યારે જરૂર પડે છે ત્યારે તો આપણે બારણા બંધ કરીને બેસી ગયા હોય છે અંદર કે જેને જે કરવું કરો દો, આપણે શું છે, આપણે શું લેવા દેવા. આ વસ્તુના કારણે થઈને છે જે છે આપણે સમાજને કોઈ માન સન્માન આપતું નથી. અને જ્યારે આપણે પ્રોબ્લેમ થાય ત્યારે આપણે એમ કહીએ કે આ કોઈ સમાજવાળા અમારી ભેગા નથી હાલતા કે કોઈ પણ, સાથે સાથે તમારે પણ બધા ફંક્શનની અંદર જવું પડે, બધા સમાજના જે કાંઈ કાર્યો એની અંદર તમારે ઇન્વોલ્વ થવું પડે કે તમારે બધાને સાથ સહકાર આપવો પડે. કોઈ પણ રબારી સમાજનું કાર્ય હોય તો એની અંદર પણ તમારે જવું જોઈએ કે જે એમને ખ્યાલ પડે કે નહીં, આ સમાજના લોકો પણ આપણે મદદરૂપ બન્યા છે. કોઈ દરબાર સમાજનું કોઈ ફંક્શન હોય કે કોઈ પણ કાર્ય હોય જેની અંદર સામૂહિક વસ્તુ હોય તો એની અંદર પણ તમે કામ કરવા સ્વયંસેવક તરીકે જઈ શકો છો, જેથી બીજા સમાજને આપણા સમાજ પ્રત્યે ભાવના જાગશે કે નહીં, આ લોકો પણ, અને બીજી વખત આપણા સમાજને કોઈ પણ એક ગાળીના રૂપ જોવાથી વિચાર કરશે કે નહીં, આ સમાજ પણ સારો છે. એવી બધા જ ગામની અંદર, બધા જ શહેરોની અંદર જો આ રીતનું ઇમ્પ્રુવમેન્ટ આવે તો ખરેખર આપણો સમાજ આગળ વધી શકે છે. કોઈ સમાજથી આગળ નથી વધવાનું, આપણે બધા સમાજની સાથે ચાલવાનું છે, બધા જ સમાજની આપણે ભેગા રહીને ચાલવાનું, કોઈથી આપણે ઉપર નથી જવાનું કે અમે દેવીપૂજક બધા કરતાં ઉપર થઈ જવી, એ વસ્તુ આપણે નથી માન્યતા રાખવાની. આપણે માન્યતા રાખવાની છે કે બધા સમાજની સાથે આપણે કઈ રીતે ચાલી શકીએ, એ વસ્તુ આપણે જોવાની છે.